સ્ટેન્ડિંગ ચેરમેન સાહેબ દિલીપભાઈ લોડાગરિયા અને મેયર સાહેબ અને સ્ટેન્ડિંગ ચેરમેન અમિત સાહેબ એવું કહેવાનું છે કે તમને આ લોકો ઉતારી નાખવામાં આવ્યો છે તમે કેટલા વર્ષથી કોર્પોરેશનમાં અને કોની ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હું રાજકોટમાં ફાયર બ્રિગેડનું પાંચ વર્ષથી એક નોકરી કરું છું અને આપણે શાસક પક્ષ નેતા એની ગાડી ચલાવતો એમની બે મહિના

અમારા ડ્રાઈવર બે ત્રણ જણા છે એની ઉપર એવો છે વિશ્વાસ અમારે તો એક માંગે કે અમને આવી રીતે ન્યાય આપે

આ ભેટું એમ કહે કે હાલે કે અમે બાર હજાર પાંચસોમાંથી નોકરી કરી છે તો અમારે તો અત્યારે રાજકોટમાં પરિસ્થિતિ એવી કેવી રીતે નોકરી ગોતી એ મહત્ત્વનો સવાલ એ છે અને અમે કાંઈ જાણ વગર મન પડે જ્યારે આવી રીતે કહી દીધી કે તમે કોન્ટ્રાક્ટમાં નોકરી કરો છો તમે છૂટા તો એ લોકોને જરૂર હોય ત્યારે અમને રાખ્યા હે ને એમનો શાસન કોષના નેતાની શાસન કોષના નેતાએ તો તમારા માટે શા માટે ભલામણ મારા મેડમે મેં એ રીતે ભલામણ કરી છે કે ભાઈ તમને એનામાં અમે નોકરી કરતા